નમસ્કાર મિત્રો મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે ઇજરાયલ ગાજામાં હમાસના સ્થાનોને સતત નિશાન બનાવી રહ્યું છે આ જ ક્રમમાં શનિવારે વહેલી સવારે દક્ષિણ ગાઝામાં ઇજરાયલ દ્વારા કરવામાં આવેલા હવાઈ હુમલામાં એક બાળક સહિત ઓછામાં ઓછા પંદર લોકોના મોત થયા હતા એક હોસ્પિટલના કર્મચારીઓએ માહિતી આપી છેલ્લા ચોવીસ કલાકમાં ઇજરાયલના હુમલામાં ઓગણસાઠ લોકોના મોત થયા છે ઇજરાયલ દ્વારા હુમલો એવા સમયે કરવામાં આવ્યો છે જ્યારે ખતરમાં હિદુ મંત્રણા માટે નવા પ્રયાસો રહ્યા હતા ગાઝાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા હુમલામાં ઓછામાં ઓછા ઓગણસાઠ લોકો માર્યા ગયા અને બસો સિત્તેરથી વધુ ઘાયલ થયા લગભગ પંદર મહિનાની લડાઈ બાદ યુદ્ધવિરામ માટે કતારની રાજધાની દાહોમાં ચાલી રહેલા પરોસો વાટઘાટો અંગે તાત્કાલિક કોઈ નિવેદન આવી નથી ગુરુવારે રાત્રે અને શુક્રવારે ગાઝામાં હેજરાલના હુમલામાં ઓછામાં ઓછા બે ત્રણ લોકો માર્યા ગયા હતા અલગ સા સહીદ હોસ્પિટલના સ્ટાફે જણાવ્યું હતું કે મધ્ય ગાઝામાં નુસરત જાવીદા મંગાજી અને ડેરાલા બલાદમાં થયેલા હુમલામાં એક ડઝનથી વધુ મહિલાઓ અને બાળકો માર્યા ગયા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ